વાંધો.
દળદેગીમાં બિહારવી છે.
અમારા કુવામાં કઈ પાણી સારું આપ્યું છે એમાં દળદેવીએ. કરો કરો, પાકું સિંધુર નહીં લાગતું હે.
અને સિંદર સિંદર
આ કૂવો છે, પાણી સારું થયું. દળદેગીમાં બિહાર્યા. એક છે મનસુખભાઈ દલવાણિયા, એક છે કાનભાઈ બાવળિયા ભુવા,
ક્યાં ભાઈ?
એક કિયાભાઈ
નમો નમો નમો.
કિયા ભુવા ઉપદળા છે, સરખી હાંકે છે,
દીવો તો દીવો કરવાનો.
હા, પાંચ અગરબત્તી કરો.
ઓલા પણ
સફેદ કપડા વાળા.
દીવો ક્યાં રહેશે ને?
હા, એ
જો આ મોટરસાયકલ હોય ને ત્યાં કંઈક પડ્યું.
હાલો હાલો હાલો, ચડાઈ દો. હાલો હાલો ને ભાઈ, તમે હાથ બગાડ્યા પણ બધા નથી બગાડવા. હાલો.
લાવો અહીંયા લાવો, આ ભુવા એમ છે.
નાળિયેરની સાલ લઈ લો ને એક સાલ પેલા એમણે એમ કરી નાખો, પછી સાલી કરીને ચડાવી દો.
આ તો ચડે
ના ના, આજે
એને ત્યાં સામું સારી લાગે, ખખડ બખડ હોય ને સાલે પીસડા ઘોડે
આ મોટે બી કમલ કાઢ નાખ.
આમ કરવા આવો.
તો આગળ ના બે દેવા દે.
હા, તમારે કર્યો ને બે વાગે
એ ભગવાન,
બસ અહીંયા બે જાઓ.
વીડિયો જવા દીજે કે અમારે આ ભોવા જ્યોતિષનું કામ કરે છે, જો ખોટું પડે તો ભૂકા કાઢી નાખવાના છે.
કયો હાથ છે? કયો હાથ?
જમણો હાથ છે.
વાણ કરે છે ભુવા.
તમને બહુ ખબર પડે બધી.
હા, એમ કઈ એમ કઈ નહીં. સિંદૂર ચડાવે કા? સિંદૂર સારું કા?
હા, પાકો સિંદૂર છે.
હાલો, એ પાંચ અગરબત્તી કરો. લેતો પાંચ અગરબત્તી બના.
આમાં પાંચ સાત લાખી નાખો.
હવે આ લીમડો કોઈના બાપથી કપાય નહીં તમારે.
ત્રીસો લઈને કાંઈ પાંચ ટપકા કરી નાખો બસ.
હો, કહું છું, આ લીમડો કોઈ કાપી ન શકે, બકરા વાળો કોઈ. થઈ ગયા પાંચ?
મૂકી બંધ જાય ગમે
હા, થઈ ગયા.
બે મોટી હોટી રાખી હતી ને, લે
આવડે.
એ લીમડા બાંધજો ને, લીમડો ઊંચો નાનો જ
ભાઈ ભાઈ મોટી એની હોય જરાક જ હોય હવે. જલ્દી પછી આ પછી ઓલા ઓલા વાળો જરાક બહુ ઉડી
ઓછો રાખજે, નકર એમાં શું છે, વાળો બે જાય લીમડીને.
પોસો છે પોસો. અહીંયા આમ આકડીઓ આકડીઓ મારી દે આપણને
નકરી ઉડી રહી.
નહીં, લીમડીએ પાંચ ચાંદલા કરી નાખો.
નાળિયેર વધારે નાખવું છે
હા હા, વધેરો જ તે હવે.
ચાલો વાલે કરી વાળા છે.
કેરી નાખો.
કરો એ બસ.
ચાલો, કેરીઓ નથી ખાવી, શ્રીખંડ ખાવો.
ચોખા કરવાના છે. અમારા વલ્લભ કાકા બેસી ગયા છે ચોખા શેડવવા. સત્તાવન ફૂટ જેવો કૂવો થયો છે. ટ્રેન છે, કાંઈ દેખાતું નહીં, પાણી દેખાણું નહીં. હવે લીલવણી પાસ નીચે આવે છે, એમાંથી પાણી સારું થયું.
એ ઓલે લાલ આવી છે.
ચોખા આના પાણીએ કર્યા.
પવન છે એટલે એવું તો થાય ભાઈ.
પાણી ભર્યું છે. પંચાવન જેવો કૂવો થયો છે ઊંડો, પંચાવન ફૂટ. પાણી સારું આવ્યું.
પાણી ભૂવા હુકાતું જ નહીં, પાણી નહીં ફૂકાતું.
હે તો દસ દિવસ ભર્યું તો પાણી કે શું
હે, પાંચ પાંચ ગણો તો આપણે ત્રણ જણા પંદર જણા તી થયા, પાંચ જણા આવડા મજૂર થાય, વી થઈ ગયા.
સરખીવાળા છે ભુવા, તમારા કોઈને કૂવો ગાળો હોય તો આને મળજો.
એમાં કોઈ પાંચ જણા આવે, ત્રીસ જણા.
ચાર.
નથી લેવા દે ને ઘડીક એટલે બફાઈ જાય, નકર પાણી ઓછું પડશે. તો
એટલે પણ તૈયાર તમને કહેતો આવો જો, આજે હું કુવામાં ભૂકા કાઢી નાખું. કામ ના સમજ્યા? હા,
કામ કરતા શરૂ કરી મૂકી દેવાનો વીડિયો, કલાક હું ઘટે.
અમારા બેન ને બધા મજામાં ને? તો હારો જય જય માતાજી. એ હા, હે હું દીવલ નાખી દો થોડું.
ભૂવો આવે છે અમારે ઇલેક્ટ્રિક ગાડી લઈને, રાજકોટથી પૂગી ગયા.
કેટલું ચાર્જિંગ લીધું?
પચીસ ટકા.
પચીસ ટકા. બસ ગામમાં માણ પહોંચશે.
એટલે ચાર્જિંગ વાળું આવે તો સારું. એ કેટલાનું આવે?
દોઢ લાખ
દોઢ લાખ
એટલે તો નો લેવાય
દોઢ લાખ રૂપિયા છે.
કે તો નો લેવાય.
પછી કાંઈ નો ખર્ચો ને
પાંચ વર્ષ જાય એટલે પછી પાંત્રીસ હજારની બેટરી બદલાવાની હો.
પચીસ
હે ને? પાંચ હજાર
હા, પાંચ વર્ષ પાંચ વર્ષ ગેરંટી આવે.
પછી પાંચ પાંચ વર્ષ પેટ્રોલ
એ પણ પાંચ વર્ષ તમારે પેટ્રોલ ના ખર્ચા નીકળી જાય ને, પેટ્રોલ બચી જાય.
જય માતાજી ભુવા,
પાંત્રીસ હજાર
તમારા વીડિયો બનાવી.
એમ કે એવરેજ મારો એટલે પાંત્રીસ હજાર નું નહીં, પેટ્રોલ જાજુ બાળે છે.
હોય તો હોનું ગણો,
હોની નહીં ની એવરેજ મૂકો એટલે પાંચ વર્ષની એવરેજ મૂકો, કેટલા હજાર નું પેટ્રોલ થાય?
સાડા ચારસો નું બે દીએ ભાઈ, તો
બાર મહિના તમારે ત્રીસ હજાર નું પડી જાય.
બે દીએ સાડા ચારસો.
જય માતાજી. હા, ત્યારના વાટા
ચડી ગયા ને રેડી?
ફિલ્મ કોણ છે ભાઈ?
ઓલા વ્હાઈટ કામ નાખો થોડાક.
હાલો કરો ધૂપ, ધૂપ કરો. કોના રીતે ધૂપ કરવાનો?
હા, ભુવા બાકી એક અત્યારે જ પૂગ્યા એને ભુવા ના છે
હા હા, એને ચેક કરો.
હા,
હવન કરી હાલ કરી બે નહીં
હવે વ્હાઈટ કોઈ લેતો.
બે આવવાનું હરખું નહીં.
અરે આમ તો આ બે એવું જો અહીંયા એટલે ગેટમાં ઓલો
એ ભાઈ હાલે.
પાવડો મારી ને ઓલા ખાપા એક બે અણી ના થાય આમ વાગે એવા.
નહીં, તો ગેટમાં સીમા લીશું તગારામ લેવો હે.
હા, લઈ આવો તો ગરમ.
હાલો માવો હાર તમાકુ નો હારી નીકળી. આના બાલા કરે
ખાણ સી ક્યાં ગઈ? કાચલી ત્યાં નીકળે, કાઢ નાખી ભાંગીને પછી
હા રે, કાસલી ભાંગી. એમ નહીં, એકાદામાં ગમે એમાં લઈ લો ને.
બીજા ચમક લઈ લે.
ગરમ લઈ લો, હાલે. વ્હાઈટ કોયલા લાયા પણ કોઈ
હા, એ હેઠો ન કરતા, હેઠે કીડી
વાડકો
વાટકામાં ચોખા કાઢો પેલા.
ઉમર છે.
કીડીઓ બહુ છે અને ભુવા કીડિયારો પૂરે છે.
પરસે ઘણા કહે છે સિકોતરાના ચોખા, પણ પહેલાથી તમે બંધારણ કર્યું ને તો ન ખવાય.
હમ
પરસેદ છે ને લ્યો બોલો. હાલે હાલે.
બસ
ચોખા પેલા કર.
આનકોર વી આવીને ચોખા લઈ લ્યો ને.
ભાઈ હાલે બસ એટલા જ દે.
બસ થોડા થોડા થોડા.
હું થોડુંક ગોળ લાવ નાખ.
રાજુભાઈ વાટિયા, રાજુભાઈ વાટિયા બોલો. કા મને શું થાય?
હા, કોણ છે કીડીઓ ખાય છે.
ઓલી વખત આવ્યો તો કીધું તો ઓલા મજૂરને પગાર દેવાનો છે, પગાર કર્યો પર
હમ નોખો હવન કરાય,
બધાનો હારે કરવાનો.
ના ના, ભેગો કરી નાખો તમને
નોખો કરે
બધા પૈસા આયા હતા, બધા પગારમાં દઈ દીધા.
હાલે, બધું ભેગા જમી લે.
ઓલા સૂર્ય રોકીનો ચાલીસ હજાર રૂપિયા એની પાસે
નોખો એટલે કરને.
એ જ ઉડી જાય. હવે સો પડખે મેક દે એટલે હાલે.
હમ એટલે આવે છે.
હમ પાંચ ચોખા પડખે પડી જાય એટલે માની લે.
સોમવારે. હા, બિયારણ. હું હમણાં ગામમાં આવું છું, એકાદ હજાર ના ભાઈ ના, એટલે કંઈક હજાર ન થાય તો થોડાક પાંચસો નો કંઈક મેળ કરજો. હાલને થોડા થોડા પાંચસો પાંચસો રાખશું.
હાલો હવન કરી નાખ.
એટલે ઓલા મનસુખભાઈ દેવાના છે આજ પતે પૈસા એના બાકી છે, એને નહીં દેવા પડે પેલા. હા, એને માગ્યા નથી પણ આપણે દેવા પડે ને કે.
જરીક તેલ નાખ મારી કે
નો
કોણ?
હા, તો પણ એ પછી તને ન કહેતા પૈસા ઓલા કયો દે
હમ
છે. હા હા, વાંધો નહીં, ભલે હાલ હમણાં હું ગામમાં આવું.
અગરબત્તી હે મને ઓકવી માંડે છે મજો તો
હા,
હા એને બે ત્રણ લાવો ભાંગી નાખ્યું.
એ માતાજી
આપણે હવન કોને કરવાનો?
થાળીમાં નકર થાળીમાં રાખીને મૂકી દેવાના હતા.
હમ ના ના,
તો
હમ હમ
હોય એ
નહીં રહેશે.
તે રહી જઈ હતી.
ના ના, એ ભવન છે ને એટલો નહીં રે રહ્યો ભુવા.
હમ
હવન થઈ ગયો કેવાય.
હમ લઈ લો એટલે ચોખા વાટકો બધા.
મંડો પથ્થરથી લેવા શું
હા,
ના
અગરબત્તીને લીમડી પાસે મૂકી દે લાલા. હાલ આવી
લડકે જવા દે ને.
ગાળ કાઢીને એક ટીપનું પાણી નીકળે. સારું સારું છે.
પાણી સારું કહેવાય.
બે બીટામાં પાણી પડે છે. એ આવડે કાલ બંધ કરી દીધું એકમાંથી તો હોલ કોઈ
આગળ આગળ.
એ બીજે સડી જાય, બંધ થઈ ગયું, પડકે ખુલ્લું થઈ ગયું ને એટલે બીજે ગમે એના નીકળ્યા કરું.
હેઠે પાણી હેઠે ઉતરી ગયું. આડા ડાર કરે એટલે ફૂટે.
ડાયર કરી આડા ડાર કરે એટલે પાણી એને ખૂટે નહીં. પડકે ઓલા આમ ઓલા શેલામાં જવા દેવું ઉપર દાબ છે
પ્રેશર થી પાણી આવે છે બે ઠેકાણેથી.
અરે અત્યારે ડાર હોય ને આમાં પાણી હલે ને.
શેર મારે આમ
પાણી હલે,
હા કાનભાઈ, ઓલું કેવું શેર મારે
હે હમ
પણ એ પ્રેશરમાં હોય, પાણી દબાણેલું હોય
એટલે હવન કરવા હવન કરવા
ગમે એમ હોય.
એટલે એ પ્રેશર મારતું હોય, સમજ્યા?
આ બે ત્રણ દી આખો એટલે સાઠ ફૂટ પૂરો થઈ જાય કૂવો પૂરું.
કેટલા જણા કર્યો? ત્રણ ચાર પાંચ જણા કરી નાખો. હાલો.
તમે પાવાના
હા, એવું ન હોય.
હાલ હાલ મેન મેન ધણીને તો આવે દો.
હા, મહેશ મેન છે એમાં,
એવું આમાં કોઈ મેનનું કઈ હોય નહીં.
કે નાખો
શ્રદ્ધા ઉપર એમ નહીં, શ્રદ્ધા વિશ્વાસ ઉપર આ ખાડો આવડો મોટો કરવો એમ થાય હે
મહેશ મેન છે અમારે.
હે એટલે સારું કહેવાય ને કે આવું પાણી અત્યારે કોઈ છે જ નહીં.
બુઆ? શ્રદ્ધા વિશ્વાસ ઉપર એમને ખાડો છે જ નહીં.
અત્યારે આટલું પાણી હોય એટલે સોમામ કેટલું
કઈ આમું પાણી ભર્યું હાલ બોલો.
ઓલું એટલું જે ડારમાંથી આવ્યું ને એ પાણી સીડું હોય. ડારમાંથી બીજું આજ પાણી આવ્યું રાય સાંજે એટલા ડારમાંથી
એક આમ જવા દે ને એક અંકર આવવા દેવો દાર આટો.
કેમ આમ જવા દો, જા
હા ડાર આવે ને એટલે ત્યાં તમારે બકાસ
ખાલી આ શેઢા પૂરવાના થાય કા પાણી.
આમથી પાણી આવે છે.
હમ
એક આમ એમ જવા દો ચાલે ને.
અને
આ આ રહ્યું ને સરખી થાંભલો, એ બધો આમથી પાણી આવે છે.
આ છે લાલભાઈ ઘોડકિયા.
જવા દો ને.
લાલભાઈ ગોડુકિયા દસે આંગળી ઉડી જવી જોઈએ તો હવન જો કહેવાય.
બીજાને પડામાં આપડે કેમ જવા દેવો ડાર?
હા,
તે એમ કીધું તો હે દાદા, જો તને દસે આંગળીઓના ટેરવે જમાડ્યો હોય ને તો જાગ્રત દાદો થાય, એમ નામ નીચતા.
હમ.
તો અમારે પણ હુતા મને હુતો હતો ને દાદા સપનામાં આવ્યા.
ઓલા તમારા દાદા રહીને હું જઈ
હાલો નાળિયો રે કેવું નીકળું પાછું છોકરાનું.
તો હવે ઓલું પાણી તો પીવો, પીવાય ને હવે તો.
હા હવે પીવાય.
હવે પીવે પેલા ભુવા સાખો જાવ જઈ. ભુવા ભુવા પેલા સાખી લ્યો, પછી બીજા સાખી
ડોલમાં પાણી હતું રવા
બાકી હતો.
સારું કે ચોખા
કોઈ નહીં સાચું હોય.
કોઈને સાખવા જ નથી દીધું.
કુવાનું પાણી કેવું છે એમ.
ના ના, સારું પાણી સારું છે, હાવ મોડું નથી. કા
લે
કા
સારું છે પાણી.
હા, તોગલાન કુવા કરતા સારું.
હાલો, કુવાનું પાણી પીવું હોય તો.
હે, તોગલાન કુવાન સાક્યું છે ઓલી મોટર નાવા ગયા તેથી.
આ ડારનું પાણી હોય, ડાર જેવું જ જેવું જ છે, કઈ વાંધો નથી. અરે આ સાક્યું, હવે હવે તો સાકો ના ના, ઓલું છે ડોલમાંથી ભર્યું.
હા, સારું પાણી સારું.
પાણી સારું છે,
પાણી મોડું નથી આવું.
ડારમાં આવે એવું છે.
હા,
પાણી સારું
હા, આવું ડારમાં આવે છે.
હે ભલે ભર્યું, કોઈ જનાવર બિચારા પીવે, કોઈ રહેવા દો આજનો.
એક રાતમાં કઈ નહીં થઈ જાય.
હા,
કાટ લાગી જાય, કાટ લાગી જાય, કાટ લાગી જાય.
રાતમાં હું કાટ એટલે પણ કાટ હું
બસ નકર પાણી મોડું હોય ને ચોખા ન ચડે, એ તમારે નક્કી રાખવું. લ્યો, હા.
ચોખા સડી ગયા ગાયે ગાય. પાણી ઉકાળી અને ચોખા નાખી દીધા ને પંદર મિનિટ તો માંડ થઈ છે ચોખા ચડતા. લાલા એકમાં થોડા દીધા.
ના ના, બધા હરખા જ દીજે, બે બે ચમચા.
ના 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 ના.
હે.
કોઈ
આમ બેહાય ને નોખું બેહાય.
બપોરનું નહીં હાલે, બહુ હરખું અત્યારમાં.
હાલે, આ પચાસ ચોખા કહેવાય.
ઘરે છે બધાને આવે એમ રાખવું છે ને.
આને ઘરે નો લઈ જાવ.
એટલે વિનોની કોઈ ગયા છે કે જવાના?
હા. બીજે ગયા.
કે જવાના છે?
બીજે જવાના, બીજે ત્યાં નહીં.
ભુવન ન જવું પડે.
બસ બસ, એટલે એટલે બસ, એટલે તું નહીં બપોરે ખાય એમ.
હે કાનભાઈ?
ભલે એ તો
એ ભુવા, હે ભુવા,
ખાય જાવ લે.
માર નહીં ચાલે.
એ કે ચાલો દીવો એ તો બરોબર છે.
આખું મનાણ ભુવાની ને પઢિયારમાં જ હોય.
તો
જો ભુવન પઢિયાર આમ ખાટલામાં પીડ્યો હોય ને, હાસા થાય ને તો એને બેઠા કરવા પડે. હું તો એમ કહું છું.
હા, ભુવા કે આમાં કે ક્યાં જાય ના જાય પગે લાગવા.
ક્યાં?
અહીંયા ગામમાં છે જ જવું પડે ને.
ગામમાં.